નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ બંધારણ દિવસ 26મી નવેમ્બર એટલે કે બંધારણ દિવસની ઉજવણી. અસલની અંદર 1949ની અંદર આ જ દિવસે બંધારણ જે ખરું એ કમ્પ્લીટ બની અને તૈયાર થઈ ચૂક્યું હતું અને 26મી જાન્યુઆરી 1950ની અંદર એનું અમલીકરણ કરવામાં આવ્યું હતું. એટલે કે 26મી નવેમ્બરને આ બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને જેના કારણે લઈ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, નવસારી તાલુકા કાનૂન સેવા સમિતિ નવસારી દ્વારા સંયુક્ત ઉપક્રમે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય હેતુ એ હતો કે લોકો બંધારણને માન સન્માન આપે અને બંધારણના દિવસની ઉજવણીની અંદર જોડાય, જે હેતુથી નવસારી ડિસ્ટ્રિક્ટ બાર કાઉન્સિલના તમામ વકીલો સહિત લો કોલેજના વિદ્યાર્થીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ રેલીની અંદર જોડાયા હતા. આ રેલીની શરૂઆત ફુવારા ખાતે મહાત્મા ગાંધીજીને પુષ્પ અર્પણ કરી કરવામાં આવી હતી અને સમાપન જે ખરું એ લુન્સીકુઈ ખાતે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમા પાસે એનું સમાપન કરવામાં આવ્યું હતું કે જેમનો બંધારણની અંદર ખૂબ મહત્વનો પાયો નાખવાની અંદર જેમણે યોગદાન આપ્યું હતું અને બંધારણના રચયિતા જેમને કહેવામાં આવે છે એવા બાબા સાહેબ ભીમરાવજી આંબેડકરના ચરણોમાં વંદન કરી રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે બાર કાઉન્સિલના હોદ્દેદારો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
તારીખ 26 નવેમ્બર 2025ના રોજ સંવિધાન દિવસની ઉજવણી District Legal Service Authority Navsari દ્વારા કરવામાં આવેલ છે, જેમાં ફુવારા સર્કલ ગાંધીજીની પ્રતિમાથી લઈને લુન્સીકુઈ આંબેડકરજી પ્રતિમા સુધી એક કાયદાની જાગૃતિની અવેરનેસની રેલી કાઢવામાં આવેલી, જેમાં તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલું તેમજ કોલેજવાળાના વિદ્યાર્થીઓ પણ ભાગ લીધેલું. અમારા સમસ્ત staff, paralegal volunteers, Legal Aid Defence કાઉન્સિલના તમામ સભ્યો, પેનલ એડવોકેટ્સ, બાર એસોસિએશનના સભ્યો તથા ડિસ્ટ્રિક્ટ ગવર્મેન્ટ પ્લીડર અને તમામ ગવર્મેન્ટ પ્લીડર્સ દ્વારા પણ એમાં ખૂબ ઉત્સાહથી ભાગ લેવામાં આવેલ છે અને આ રેલીનું સફળ આયોજન બધાની સહભાગિતાથી કરવામાં આવેલ છે. ધન્યવાદ.
તો આ પ્રમાણે 26મી નવેમ્બરને બંધારણ દિવસની ઉજવણી તરીકે આજે નવસારીની અંદર એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરની અંદર આ રેલી ફરી હતી અને જેથી કરીને લોકોને બંધારણ પ્રત્યે માન સન્માન ઉત્પન્ન થાય અને પોતાના હક અને કાયદાનું પણ એ લોકો માનભેર ઉજવણી કરી શકે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.